મેયરશ્રી માન્ય શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવેની ઉપસ્થિતિમાં સંકલન બેઠક હતી ને ત્યારબાદ અધિકારીશ્રીઓની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક કુલ બાવન દરખાસ્તો હતી એક અર્જન બિઝનેસ દરખાસ્ત હતી કુલ 53 દરખાસ્તોમાંથી એક બે ત્રણ કુલ 4 દરખાસ્તોને અમે પેન્ડિંગ રાખી છે બાકી બધી દરખાસ્તો મંજૂર કરી છે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ વિકાસના કામો ક્યાંક રોડના કામો ક્યાંક સેન્ટર ડિવાઇડરના કામો લાઇટિંગના કામો કુલ મિલાવીને 63 કરોડ 21 લાખ 80187 રૂપિયાના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે અલગ અલગ વિકાસ કામો માટે અમારી દિએ તમામ કામો મુખ્ય ગણી શકાય છે અઢાર અઢાર વોર્ડની અંદર અમે લોકો વિકાસ કામ કરી રહ્યા છીએ તમામ દરખાસ્તો ખાસ કરીને મુખ્ય હતી પરંતુ ખાસ કરીને નવા પડેલા જે વિસ્તારો છે એમાં આજે વોર્ડ નંબર અઢારની સૌથી વધુ દરખાસ્તો હતી

આ વોર્ડ નંબર બાર ની અંદર આખા વોર્ડ ની અંદર એક જ બગીચો છે જે બીજો બગીચાનું નિર્માણ કરવા માટેની દરખાસ્ત હતી વોર્ડ નંબર અઢાર માં કોમ્યુનિટી હોલ બનાવવાની દરખાસ્ત હતી આ બધી દરખાસ્તોને આજે મંજૂર કરી છે કોઈ પણ મહાનગરપાલિકા હોય છે તો એ ચાલતી હોય છે વિકાસ કામો થાતા હોય છે રાજ્ય સરકાર ના નાણાંથી થતા હોય છે સ્વર્ણિમની ગ્રાન્ટ હોય કે અમૃતની કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય ભારતીય જનતા પાર્ટીની સરકાર અમને પુષ્કળ પ્રમાણમાં વિકાસ કામો માટે પૈસા જયારે આપી રહી ત્યારે બીજા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર એકસો વીસ કરોડ રૂપિયા શહેરી વિકાસ વિભાગને અમે લોકોએ માંગ્યા છે કારણ કે આખે આખો રિંગ રોડને અમારે કોરિડોર તરીકે જયારે ડિક્લેર કર્યો હોય ત્યારે રોડ રસ્તા લાઇટનિંગ સેન્ટ્રલ ડિવાઇડિંગના કામ માટે એકસો વીસ કરોડની ગ્રાન્ટ રાજ્ય સરકારમાં અમે જયારે માગી છે ત્યારે એની પણ દરખાસ્ત આવી અને એને મંજૂર કરવામાં આવી છે

કે આવતી વધુ દરખાસ્ત વોર્ડ નંબર અઢાર માંથી આવેલી છે રાજીપો પોતા નારાજ નથી કોઈ કોર્પોરેટર નારાજ નથી સંકલન જયારે ભારતીય જનતા પાર્ટીની માન્ય શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવે અધ્યક્ષતામાં થતી હોય છે ત્યારે હળવા મૂળ ની અંદર અમે લોકો સંકલનમાં ચર્ચા કરતા હોય છે રાજકોટના વિકાસ કામોની વાત કરતા હોય છે સ્વાભાવિક છે કે આ પરંપરા રાજકોટ ભારતીય જનતા પાર્ટીની વર્ષોથી રહી છે કે શહેર ભાજપના પ્રમુખની અધ્યક્ષતાની અંદર

ઈ પણ રાજ્ય સરકારની સૂચનાઓ આવી હતી કે ત્રણે ત્રણ ઝોનની અંદર ઓકર ઝોન બનાવવાનો એની ઓકર ઝોન બનાવવાની એજન્સી ને આ тендерો હતા ને тендер મુજબ કામ દેવામાં આવે જે દરખાસ્ત હતી ઈ પણ આજે મંજૂર કરી છે ખાસ કરીને નહી એનું અલોટમેન્ટ મીડિયાના મિત્રોની હાજરીમાં ડ્રો કર્યો તો ને એને અલોટમેન્ટ જે બેનોને આપવાનું હતું એનું ઓનલાઈન ઓનલાઈન ડ્રો કરીને એને આપવામાં આવ્યું છે હવે ઈ લોકો નો બેસતા હોય તો ઈ લોકો જોવું પડે બાકી કાળા વરોડ અને ક્રિસ્ટલ મોલ ની बाजूમાંવા પ્રાઇમ લોકેશનની અંદર જો રાજકોટ મહાનગરપાલિકા વોકર ઝોન બનાવતી હોય છે તો એ સારામાં સારું લોકેશન ગણી શકાય મારી દ્રષ્ટિએ કાળા રોડ ઉપર આત્મીય કોલેજ પૂરી થાય તરત જ મહિલા વોકર ઝોન આવે છે જે પ્રાથમિક સુવિધાઓ જે નક્કી કરવામાં આવી હતી તમામ સુવિધાઓ રાખવામાં આવી છે જે બેનોને અમે લોકો વોકર ઝોન નું ઓનલાઈન એલોટમેન્ટ થયું છે એ બેનોને પણ અમારા દ્વારા બોલાવી એમને કઈ સુવિધાઓ જોઈએ છે એની પણ ચોક્કસ હું તમને ખાતરી આપું છું સ્વાભાવિક છે કે પ્રજાની પ્રજાની મિલકત છે પ્રજા જયારે ચલાવતી હોય છે ત્યારે સ્વાભાવિકપણે કે એમને કઈ પ્રશ્ન હોય તો એનું પ્રશ્ન સાંભળીને એની કઈ સુવિધાઓ જોતી હશે વધુ સુવિધાઓ આપવામાં આવશે એવી હું ખાતરી પણ આપું છું